મેગા સિટી બાજુ જાઓ તો ખબર પડે કે નામકરણ સંસ્કારની વિધિ કંઈ છે જ નહીં. ત્યાં તો ઓળી જોડી પીપળ પાન ફઈએ પાયણું એ જોની નામ, જોની પછી જોની જેવો જ હોય, કોઈના હાથમાં ન રહેતો હોય. પણ નામ રાખવાનું અહીં મહત્વ છે. આપણે અજામિલના ચરિત્રની અંદર જોઈ ગયા કે અજીમ અજામિલે એના દીકરાનું નામ નારાયણ રાખ્યું. અંત સમયે ઈરાદો કાંઈ ભગવાનનું નામ લેવાનો નહોતો, એ યમના દૂતોની બીકે નારાયણ નારાયણ પોતાના દીકરાને બોલાવતો હતો અને પોતાનો દીકરો જ્યાં નારાયણ નથી આવતો ત્યાં ત્રિલોકનો નાથ નારાયણ આવી જાય છે. આ નામકરણ સંસ્કારના મહત્વ છે. અને હવે તો ફઈનો ચાન્સ ગયો. હવે તો માતા ને પિતા પોતાના એ હજી ગર્ભમાં હોય ત્યારે નક્કી કરી લે કે દીકરો આવે તો આ નામ રાખશું, દીકરી આવે તો આ નામ રાખશું. પણ તમારે કોઈ પણ એ પુત્રના નામ રાખવા હોય તો હવે ગૂગલ ખોલવાની જરૂરિયાત નથી. એ ગૂગલ ન ખોલો ને ગોવિંદને ખોલો ને તો ખબર પડી જાય હજાર નામ છે કૃષ્ણના, શિવના, માતાજીના, લક્ષ્મીના, સરસ્વતીના. જે દેવની ઉપર તમને શ્રદ્ધા હોય એ દેવના હજાર હજાર નામ છે. એ હજાર હજાર નામમાંથી એક નામ તમે પસંદ કરી લ્યો તો એમનેમ અજાણતા તમારાથી જપ ચાલુ રહે. તમે તમારા દીકરાના દીકરાને બોલાવો એટલે ઓટોમેટિક તમારે ભગવાનનો જપ થઈ જાય. આ નામ રાખવાનું મહત્વ છે. આ નામકરણ સંસ્કાર પૂરી રીતના કર્યા છે.